ગુજરાતમાં કોરોનાએ ફરી માથું ઉચક્યું છે. ગુજરાતમાં કોરોનાના એક્ટિવ કેસનો આંક ચારસોને પાર થઈ ગયો છે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં ચોસઠના વધારા સાથે હાલ ચારસો ને એકસઠ એક્ટિવ કેસની રાહતની વાત તો એ છે કે ચારસો ને એકસઠમાંથી માત્ર વીસ દર્દીઓને જ હોસ્પિટલમાં સારવાર લેવી પડી રહી છે. આ સિવાયના ચારસો ને એકતાલીસ દર્દીઓ ઘરે જ સારવાર હેઠળ છે. એક સપ્તાહ અગાઉ અમદાવાદમાં સો જેટલા કેસ એક્ટિવ હતા. આમ સપ્તાહમાં ચાર ગણાથી વધુને વધારો થયો છે. ગુજરાતમાં મંગળવારે સવારે આઠ વાગ્યાની સ્થિતિએ ઓગણસાઠ નવા કેસ નોંધાયા હતા. આ ઉપરાંત છત્રીસ દર્દીઓ સાજા થયા હતા. આમ એક જાન્યુઆરી બે હજાર પચીસથી અત્યાર સુધી કોરોનાના કેસમાં એકસો છપ્પન દર્દીઓ સાજા થઈ ચૂક્યા છે. હાલ ગુજરાતમાં ચારસો ને એકસઠ દર્દીઓ કોરોનાની સારવાર લઈ રહ્યા છે. સૌથી વધુ એક્ટિવ કેસ મામલે કેરળ એક હજાર ચારસો ને સોળ સાથે મોખરે છે. મહારાષ્ટ્ર ચારસો ને ચોરાણું સાથે બીજા અને ગુજરાત ત્રીજા અને દિલ્હી ત્રણસો ને ત્રાણું સાથે દેશમાં ચોથા અને પશ્ચિમ બંગાળ ત્રણસો ને બોતેર સાથે પાંચમા સ્થાને છે. આ સ્થિતિ દેશના દસ ટકા એક્ટિવ કેસો માત્ર ગુજરાતમાંથી છે. આવા જ અવનવા અપડેટ માટે સ્વમાનને લાઇક કરો, શેર કરો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં.